શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. આપ મુખ ઘટ में રામ, મુખ में તુલસી ઘટ में રામ. રામ જગ બોલો જય સીતારામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. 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 બોલો રામચંદ્ર ભગવાન કી, લેરાનાથની.
ટ્રીપ મારી ગઈ મોટ નાની. એક મિનિટ, એમાં ન હોય ખોડા.
આપણે કલાક આવીને જુદી નાખવાનું બધાને સારું થાય એ કરે.
આ મોટા તું પી લે તમ તારે.
તમારે
મોટો કે અમારે આમ પાણી કીધી દેજે, તમે આવડામ કમશે તમે વાંધો નહીં, તમે પી લો પેલા.
આ વજુભાઈ
બોર્ડ અહીંયા.
9 દી
એટલે તો ઉડાડવાનું દેવા આવ્યો છું.
મારા બા પાછા છે.
પછી ઘી નાખી દેજે, નકર આ ઓલા ભેગા વ્યા હતા આપણે.
અરે હા હો, હવે પછી ખિસ્સામાં નાખી ગયો ને.
જો ઓલા ભેગા વ્યા હતા ને અમે આમ કે આમ લઈને નાખી દેવું તો વ્યા હતા. ખિસ્સામાં નાખી દે, નકર અમે નાખી દઈએ.
લે લે લેવું છે.
અરે ઓલું બોર્ડ છે ભરત, અહીંયા જો રહ્યું પણ. અરે ન્યા ને અહીંયા ની પાસે બોર્ડ છે અમારે. પણ ગોંકાઓ તમે ત્યાંથી લઈ આવો. એક આમ મૂકો ને એને કોઈ તો આવવું હોય તો આવે થોડીક હવા.
વરાળે એમ ધૂન આવી 2/6.
2 6
મધુભાઈ રામાણી
2 6.
2/6/2024, વલાડી મધુભાઈ રામાણી.
બે તારીખ રાખો ને તોય બસ વાત.
થોડીક વાર પછી બોલી લે.
એવું તમારી રીતે એના ભાઈ હું નથી.
અરે ફળિયામાં આમ તો નહીં, એ તો બરોબર છે.
ના ના, પૈસા દેવાય, પૈસા લીધા ખાનગી.
હો.
આનું ગોતું ભેગું કર્યું.
હા ભાઈ, એ લાઈટ નું બિલ કાઢ નાખ તમ તારે, હવે બિલ કાઢ નાખ.
કેમ લાઈટ બંધ?
એટલે કોઈ લાઈટ નું બિલ કાઢ નાખ ને.
બંધ.
હા યાર, એ હોત નાખ્યું ન્યા. એ તો કાંઈ નહીં.
બોલો રામચંદ્ર ભગવાન કી.
500 રૂપિયા હર હંમેશને માટે બાલાભાઈ દુદાભાઈ છેલ્યા, તેઓ પણ કોઈ પણ જગ્યાએ ધૂન હોય ત્યાં 500 રૂપિયા આપે છે ગૌશાળામાં. બોલો લહેરાનાથની. 500 રૂપિયા રામ ભરોસે અને 5100 રૂપિયા લાભુબેન રામભાઈ, તેઓ પણ એના જીવનના મોક્ષ સમરાર્થે 5100 રૂપિયા આપે છે ગૌશાળામાં. બોલો લહેરાનાથની. 500 રૂપિયા કાનાભાઈ માધાભાઈ, તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લહેરાનાથની. 500 રૂપિયા જગદીશભાઈ રાણાભાઈ, તેઓ પણ આજે રમકડામાં પણ આનંદ બધાયના કરાવે છે. 500 રૂપિયા વિનુભાઈ ગૌશાળામાં આપે. બોલો લહેરાનાથની. જાજા દેવાય તો છે લખી. 1000 રૂપિયા સગનભાઈ માધાભાઈ, તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લહેરાનાથની. 500 રૂપિયા ભરતભાઈ રવજીભાઈ, તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લહેરાનાથની. 1100 રૂપિયા જીવરાજભાઈ ગોરધનભાઈ, તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લહેરાનાથની. 500 રૂપિયા ભગાભાઈ, તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લહેરાનાથની. 5000 રૂપિયા નરસિંહભાઈ દિયાળભાઈ, તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લહેરાનાથની. 1100 રૂપિયા વિનુભાઈ ધનજીભાઈ ગૌશાળામાં આપે. બોલો લહેરાનાથની. એટલે બેઠા બેઠા જે તો બોલો, તમને શું વાંધો છે? 500 રૂપિયા જીવરાજભાઈ લવાભાઈ, બોલો લહેરાનાથની.
500 રૂપિયા બેસરભાઈ નાથાભાઈ તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લેરાનાથની. 500 રૂપિયા વિનુભાઈ વોદાભાઈ તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લેરાનાથની. હવે ઘડીક ખમજો. 500 રૂપિયા ઘનશ્યામભાઈ અમરસિંહભાઈ તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લેરાનાથની. 500 રૂપિયા બાલાભાઈ મંજીભાઈ તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લેરાનાથની. 500 રૂપિયા હીરાભાઈ બાલજીભાઈ તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લેરાનાથની. 500 રૂપિયા કાળુભાઈ તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લેરાનાથની. 500 રૂપિયા જંતીભાઈ રવજીભાઈ તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લેરાનાથની. 500 રૂપિયા ભરતભાઈ ગોવિંદભાઈ તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લેરાનાથની. 500 રૂપિયા કલ્યાણભાઈ તેઓ પણ ગૌશાળામાં આપે. બોલો લેરાનાથની. 500 રૂપિયા રામ ભરોસે. મળશે કોક દીક માનવી મને દેશ વિદેશ ગયા, પણ સજન નહીં સાંભળે આ ધરતીમાં ઢગ થયા. તો એવા લાભોમાની આજે પુણ્યતિથિ, આજે સગાવાલા બધા મળ્યા ત્યારે જેટલા નામ લેવાય એટલા સમર્પિત એમના શરણોમાં કે દિવ્ય આત્માને શાંતિની પ્રાપ્તિ માટે આજે આપણે બધા ભેગા થયા છે. જો કે એ તો ડેલી સર્વિસ ખૂણે બેઠા હોય ને આપણે નિહેરીએ એટલે લેરાનાથ સિવાય એના મગજમાં નામ નહોતું, એટલે એકાદું ફૂલ આપણે લેરાનાથના શરણોમાં સમર્પિત કરી અને ધૂનનો કાર્યક્રમ આગળ વધારવો. ભજન એક લેરાનાથનો કરવો રે, હે ભજન એક લેરાનાથનું કરવો રે, હે ભાવે ભવસાગર તરવો રે, ભાવે ભવસાગર તરવો રે, ભજન એક લેરાનાથનું કરવું રે. હે ભજન એક લેરાનાથનું કરવું રે. સંસાર સુખ વાદળાની છાયા રે, હે સંસાર સુખ વાદળાની છાયા રે, હે મારે તને શેની લાગી માયા રે, હે મારે તને શેની લાગી માયા રે, હે તારી અમર નથી કાયા રે, તારી અમર નથી કાયા રે, ભજન એ તેરા નાથનું કરવું રે. અવતાર એ ભજન એક સત્ય નામનું કરવું રે. રૂપ જ તારું પડ્યું રે છે નાણું રે, એ રૂપ જ તારું પડ્યું રે છે નાણું રે, ભોજનિયાનું ભર્યું રે છે ભાણું રે, એ ભોજનિયાનું ભર્યું રે છે ભાણું રે.
ઓચિંતાનું આવી જાશે ટાણું રે, ઓચિંતાનું આવી જાશે ટાણું રે, ભજન તેરા નાથનું કરવું રે. ભજન એક લેરા નાથનું કરવું રે. અને આ કરતા એ માત તાત બેનીને બાંધવ તારા, હે માત તાત બેનીને બાંધવ તારા, સંગાતે નહીં આવે કોઈ તારે, સંગાતે નહીં આવે કોઈ તારે. કે હારે તને જમડા લઈ જાશે ખાલી, હારે તને જમડા લઈ જાશે ખાલી, ભજન લેરા નાથનું કરવું રે. ભજન એક લેરા નાથનું કરવું રે. અવસાદ આમનુભાઈ શિખામણ માની લેજે શેલી રે, શિખામણ માની લેજે શેલી રે. પ્રભુજી બિના કોઈ નથી બેલી રે, એ પ્રભુજી બિના કોઈ નથી બેલી રે. એ મનમાં ઉપજીયો મેલી રે, મનમાં ઉપજીયો મેલી રે, ભજન લેરાનાથનું કરવું રે. એ ભજન એક લેરાનાથનું કરવું રે. ઓ જાને, ઓ જાને વાલે રઘુવીર કો પર રામ હમારા કહ દેના. ઓ જાને, ઓ જાને વાલે રઘુવીર કો પર રામ હમારા કહ દેના. પ્રણામ હમારા કહ દેના, પ્રણામ હમારા કહ દેના. પ્રણામ હમારા કહ દેના, પ્રણામ હમારા કહ દેના. જીવ જાને, ઓ જાને વાલે રઘુવીર કો પર રામ હમારા કહ દેના. અવતાર મનુભાઈ ન કરતાલ કાન और राम की माता कौशल्या और भरत की माता कैकेयी को। और राम की माता कौशल्या और भरत की माता कैकेयी को। और छोटी माता सुमित्रा को पर नाम मारा कह देना। अवतार। और राम संग अवतारी को और दशरथ धीरज धारी को। और राम संग अवतारी को और दशरथ धीरज धारी को। और रामे आज्ञा पाली को पर नाम मारा कह देना। ओ जाने शिव जाने वाले रघुवीर को पर नाम मारा कह देना। अवतार। और નીલ અંગદ કોર સુગ્રીવ સેના ચારી કો. ઓર હનુમાન નીલ અંગદ કોર સુગ્રીવ સેના ચારી કો. ઓર રામે વાલી મારી કો પર રામ મારા કૈ બેના. ઓર વાલ્મીકી રામાયણ કોર તારે વેદ પુરાણે કો. ઓર વાલ્મીકી રામાયણ કોર તારે વેદ પુરાણે કો. આવતા ઓર આખી અયોધ્યા નગરી કો પર રામ મારા કૈ બેના. હા દેહો. હા મનુભાઈ. ઓ જાને વાલે રઘુવીર કો પર રામ મારા કૈ બેના. બોલો રામચંદ્ર ભગવાન કી.
હાલો, 2100 રૂપિયા વિશાલભાઈ કુશાભાઈ, તેઓ પણ ગૌશાળા.